હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચનાની વાનગીમાં. અને આજે હું અહીંયા બનાવીશ, આપણે બહાર લારી પર પાણીપુરી ખાતા હોઈએ છીએ તો પાણીપુરીનો ટેસ્ટ આપણને પાણીના કારણે જ આવતો હોય છે. તો એવું જ ટેસ્ટી પાણી તીખું અને મીઠું બંને ફ્લેવરમાં બનાવી અને હું અહીંયા તમને એની રેસીપી શેર કરીશ. અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો, હવે આપણે બંને પાણીપુરીના પાણી બનાવીશું. તો એના માટે મેં અહીંયા મીઠું પાણી બનાવવા માટે 1 કપ ભરી આંબલી લઈ લીધી છે અને 1 કપ ભરીને ગોળ લઈ લીધો છે. ગોળ મેં થોડો એવો વધારે લીધો છે. તો આ રીતે એક બાઉલ આપણે લઈ લેવાનું અને એમાં બધી જ આંબલી એડ કરી દેવાની અને બધો જ ગોળ આપણે અંદર એડ કરી દેવાનો અને એમાં ડૂબે એટલું થોડું એવું આપણે પાણી એડ કરી, ગેસ ઓન કરી એને હું અહીંયા 10 મિનિટ સુધી ઉકળવા સાઈડમાં રવા દઈશ. તો તીખું પાણી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ ભરીને સરસ એવી કોથમીર ફ્રેશ ધોઈને લઈ લીધી છે. એક મોટું લીંબુ લઈ લીધું છે. બાઉલ ભરીને મેં અહીંયા ફુદીનો લઈ લીધો છે, એક આદુનો ટુકડો અને 6થી 7 લીલા મરચાં તીખા લઈ લીધા છે. આ બધાની આપણે પેસ્ટ બનાવવાની છે. આંબલી અને ગોળ ઉકળીને સરસ એવું રેડી થઈ ગયું છે. તો હવે આપણે એની ગેસની ફ્લેમ બંધ કરી એને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. તો તીખું પાણી બનાવવા માટે આપણે એની પેસ્ટ તૈયાર કરીશું. એના માટે મિક્સર જારમાં આપણે લીલા મરચાં, બાઉલ ભરીને ફુદીનો, એક આદુનો ટુકડો અને કોથમીર અંદર એડ કરી દેવાની અને એક મોટું લીંબુ આપણે જે લીધું હતું એનો રસ અંદર આપણે એડ કરી દેવાનો. લીંબુનો રસ અંદર એટલા માટે એડ કરવાનો કે સરસ એવો ગ્રીન કલર આપણો જળવાઈ રહે છે. તો બધો જ લીંબુનો રસ અંદર એડ કરી અને અંદર થોડું એવું આપણે પાણી એડ કરી અને સરસ એવી પેસ્ટ બનાવી અને તૈયાર કરી દઈશું. તો સરસ એવી સ્મૂથ પેસ્ટ મેં પીસી અને એક બાઉલમાં આ રીતે નીકાળી દીધી છે. તો અંદર હું અહીંયા 1 લીટર જેવું પાણી અંદર એડ કરીશ. તમારે ઘરના સભ્યો જે રીતે હોય એ રીતે થોડું એવું પાણી તમે એડ વધારે કરી શકો છો. તો આ રીતે પાણી અને પેસ્ટને સરસ એવી મિક્સ કરી દઈશું. મિક્સર જારમાં થોડું પાણી લઈ એ પણ અંદર આપણે એડ કરી દેવાનું અને મિક્સ કરી અને હવે આપણે એમાં અંદર બધા મસાલા કરી દઈશું. તો હું એમાં હવે 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરી દઈશ. 1 ટેબલ સ્પૂન જેવો શેકેલા જીરાનો પાવડર આપણે અંદર એડ કરી દેવાનો. 1 ટેબલ સ્પૂન જેવું સંચળ પાવડર અંદર આપણે એડ કરી દઈશું અને 2 ટેબલ સ્પૂન હું અહીંયા પાણીપુરીનો જે મસાલો આવે છે પેકેટમાં, બહાર માર્કેટમાં મળતો જ હોય છે, કોઈપણ બ્રાન્ડનો તમે લઈ અને 2 ટેબલ સ્પૂન જેવો અંદર એડ કરી અને સરસ એવા બધા જ મસાલા મિક્સ કરી એને હું અહીંયા ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશ.
જ્યાં સુધી તીખું પાણી આપણું સરસ એવું ઠંડુ થાય ફ્રીજમાં, ત્યાં સુધી આમલી અને ગોળની જે આપણે ઉકાળ્યું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે અને મેં એને મિક્સરથી થોડું એવું ક્રશ કરી દીધું છે. તો આ રીતે કાણાવાળું જાર લઈ અને આપણે નીચે બાઉલ રાખી અને આ રીતે બધું જ એને ગાળી અને ઉપર વધારાનો કચરો આપણે લઈ લઈશું. તો આ રીતે ઉપર વધારાનું બધું જ વેસ્ટ આવે એને આપણે સાઈડમાં રાખી દઈશું અને એને પણ આપણે થોડા એવા પાણીમાં મસાલા કરી દઈશું. મેં અહીંયા મીઠું પાણી થોડું એવું થીક રાખ્યું છે, તમે થોડું પાણી એડ કરવા માગતા હોય તો પણ ચાલે. આ રીતે હાફ ટેબલ સ્પૂન આપણે મીઠું એડ કરી દઈશું, હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું, હાફ ટેબલ સ્પૂન અહીંયા સંચળ પાવડર આપણે એડ કરી દેવાનો અને હાફ ટેબલ સ્પૂન સૂકી વરિયાળીનો પાવડર આપણે એડ કરી દઈશું અને બધાને સરસ એવું આપણે મિક્સ કરી અને બધા જ મસાલા અંદર સરસ એવા મિક્સ થઈ જાય એટલે હલાવીને આપણે મિક્સ કરી અને સર્વિંગ બાઉલમાં એને નીકાળીશું. તો આપણું તીખું પાણી સરસ એવું ઠંડુ થઈ ગયું છે, તો એને હું અહીંયા ગાળી દઈશ. તો આ રીતે એક નાની એવી કાણાવાળી ગરણી લઈ અને એમાં હું અહીંયા એને ગાળી દઈશ. તો બધું જ પાણી થોડું થોડું એડ કરી અને આપણે એને સરસ એવું ગરણી વડે ગાળી અને તૈયાર કરી દઈશું. આ રીતે ચમચાથી હલાવશો એટલે તમારે વધારાનો જે ઉપર મસાલો હશે એ ઉપર રહી જશે ને પાણી બધું જ નીચે નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે બધો જ વેસ્ટ મસાલો આપણો ઉપર રહી ગયો છે. તો આ પાણીપુરીનો જે ચણા બટાકાનો મસાલો છે એમાં હું અહીંયા આને ઉપયોગ કરીશ, તમે પણ એ રીતે કરી શકો છો. સરસ એવું પાણી આપણું રેડી થઈ ગયું છે. તો આ રીતે પ્લેટમાં લઈ અને તમે થોડો એવો ટેસ્ટ કરી અને કંઈ પણ ઓછું હોય મીઠું કે એવું તો તમે એને એડ કરી અને ટેસ્ટી બનાવી શકો છો. એને હું અહીંયા સર્વિંગ બાઉલમાં નીકાળી દઈશ. તો બહાર લારી પર મળે એવું તીખું અને મીઠું પાણીપુરીનું પાણી મેં અહીંયા બનાવીને તમને એની રેસીપી શેર કરી. તો મારી આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. આપણે થોડી એવી કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈશું, તીખી બુંદીથી થોડું એવું ગાર્નિશિંગ કરી દઈશું. મારી આ રેસીપી તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.